નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જો ગણેશ વિસર્જન પહેલાં તમે ગણપતિ બપ્પાને આ ત્રણ વસ્તુઓ ચડાવીને પ્રસન્ન કરી દેશો તો તે તમારી બધી જ મનોકામના પૂરી કરશે. જો તમે આ વસ્તુ ગણપતિ બાપાને અર્પણ કરી દીધી તો તે તમારું આખું જીવન જ બદલી નાખશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે ગણપતિ બાપાની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો મિત્રો, વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય નમઃ જરૂરથી લખી દેજો કે જેથી ગણપતિ બાપાની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, ગણેશ વિસર્જન પહેલાં જો તમે ગણપતિ બાપાને આ વસ્તુ ચડાવીને પ્રસન્ન કરી દેશો તો તે તમારી બધી જ મનોકામના પૂરી કરશે. તેમનું વિસર્જનના દિવસે અને તેના પહેલાં ગણપતિ બાપાને તમે અમુક એવી ખાસ વસ્તુઓ ચડાવી દેજો કે જે તમારી બધી જ મનોકામના પૂરી કરે. જો તમે આ વસ્તુ ગણપતિ બાપાને અર્પણ કરી દીધી તો તે તમારું આખું જીવન જ બદલી દેશે. તેમજ તમારા જીવનમાં ગણપતિ બાપા એવા ફેરફાર લાવશે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો, આપણે ગણપતિ બાપાને છેલ્લા દિવસ પહેલાં કઈ વસ્તુ ચડાવવી અને ગણેશ વિસર્જનના દિવસે આપણે તેને કઈ વસ્તુ અર્પણ કરવી જોઈએ તે તમને આ વિડીયોમાં અમે જણાવી દેશું. આથી જ મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. ભગવાન ગણેશ પ્રથમ પૂજનીય દેવ છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા અર્ચના કરવામાં આવે છે. આથી મિત્રો, આમ જોઈએ તો બુધવારનો દિવસ પણ ભગવાન ગણેશ માટે ખૂબ જ પવિત્ર અને ખાસ માનવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે જેની ઉપર ગણપતિ બાપાની કૃપા આવી જાય છે, જે માતા લક્ષ્મી છે તે પોતાની જાતે જ આવી જાય અને તેની સાથે જ મિત્રો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. તેની સાથે જ તેમની બધી જ મનોકામના પૂરી થઈ જાય છે. મિત્રો, ભગવાન ગણેશને પ્રસન્ન કરવા બહુ જ આસાન છે. જેથી મિત્રો, શંકર ભગવાનને પ્રસન્ન કરવા માટે કોઈ વિશેષ સામગ્રીની જરૂર નથી પડતી. તેવી જ રીતે ભગવાન ગણેશને પોતાના ભક્તોની શ્રદ્ધા અને વિશ્વાસ જોવે છે. જે કોઈ ભક્ત તેને પૂરેપૂરા વિશ્વાસ રાખે છે તેની ઉપર ગણેશ બપ્પા પોતાની કૃપા વરસાવે છે અને તેમની મનોકામના પૂરી કરે. મિત્રો, શાસ્ત્રમાં ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે અને મનોકામના પૂરી કરવા માટેના ઘણા બધા ઉપાયો જણાવવામાં આવ્યા છે અને તેને કઈ વસ્તુ ચડાવવાથી તે પ્રસન્ન થાય છે તેના વિશે પણ આપણે જાણીશું. મિત્રો, ભગવાન ગણેશની પૂરી વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે, કારણ કે ભગવાન શ્રી ગણેશની પૂજા માટે મિત્રો બુધવારનો દિવસ ખાસ હોય, પરંતુ આ ગણેશ ચતુર્થીના દિવસો તો ખૂબ જ પવિત્ર હોય. તો મિત્રો, ભગવાન ગણેશ છે તે અમંગલને દૂર કરે અને તે વિઘ્ન હર્તા છે. જો આપણે ગણેશ બાપાને પ્રસન્ન કરીને તેની પૂજા અર્ચના કરીએ છીએ તો આપણા વિઘ્નો ટળી જાય.
જો આપણે બહાર જતા હોઈએ તો જો આપણે ઉપર કોઈ આફત આવવાની હોય તો આપણે ગણપતિ બાપાની પૂજા અર્ચના કરી હશે તો તેનું નામ લઈને નીકળ્યા હશો તો તે આપણી ઉપર આવનારી મુસીબતને એકદમથી ટાળી દેશે. આથી જ મિત્રો, ગણપતિ બાપાની જો કૃપા આપણી ઉપર વરસી જાય છે તો મિત્રો તે આપણો બેડો પાર કરી દે છે. તો મિત્રો, અત્યારે ગણેશ ચતુર્થીના દિવસો ચાલી રહ્યા છે. આપણે હવે ગણપતિ વિસર્જન પહેલાં ગણપતિ બાપાને પ્રસન્ન જરૂર કરવા જોઈએ કે જેથી કરીને આપણી બધી જ મનોકામના હંમેશા પૂરી થઈ જાય. અને મિત્રો, આપણા ઘરમાં લક્ષ્મી આવે, આપણું કોઈ કામ અધૂરું હોય તો તે પૂર્ણ થઈ જાય. પરંતુ આપણે ગણપતિ બાપાને અવશ્ય જ પ્રસન્ન કરવા પડશે. તો મિત્રો, આપણે હવે એ જાણીએ કે એવી કઈ વસ્તુ છે કે જે આપણે ગણપતિ વિસર્જન પહેલાં અને આ ગણપતિ બાપાના દિવસોમાં તેને જરૂર અર્પણ કરવી, આપણી ઉપર પ્રસન્ન થઈ જાય. તો મિત્રો, માન્યતા અનુસાર કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં આપણે ભગવાન ગણેશની પૂજા કરીએ તેનું અવશ્ય જ ફળ મળે છે. મિત્રો, ગણપતિ દાદાને પ્રસન્ન કરવાના અમુક આસાન ઉપાયો હોય જેને આપણે જાણીએ અને પછી જાણીશું કે એવી કઈ વસ્તુ છે કે જેને ગણપતિ બાપાને આપણે ચડાવવી જોઈએ જેનાથી તે પ્રસન્ન થઈ શકે. તો સૌપ્રથમ એક વસ્તુ આવે છે, તે છે આપણા ગણપતિ બાપાને દુર્વા ચડાવવી જોઈએ. દુર્વા એટલે કે આપણે ગુજરાતી ભાષામાં તેને ધરોડી તરીકે પણ ઓળખીએ છીએ. જે કોઈ માણસ ભગવાન ગણેશને દુર્વા અર્પણ કરે છે તો તેની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે. ભગવાન ગણેશને દુર્વા ખૂબ જ અતિ પ્રિય છે, તેનાથી તે આપણી ઉપર તેની કૃપા વરસાવે છે. તો મિત્રો, ભગવાન ગણેશને દુર્વા જરૂર અર્પણ કરવી. આવું કરવાથી આપણી ઉપર વિઘ્ન નથી આવતું, આપણી બાધા દૂર થઈ જાય. અને મિત્રો, દુર્વા આપણે ચડાવીએ છીએ તો ભગવાન ગણેશ જલ્દી પ્રસન્ન થાય છે. ગણપતિ દાદાને પ્રસન્ન કરવા માટેના સૌથી સરળ ઉપાય. મિત્રો, આ ગણપતિ દાદાને આ ધરોડી એટલા માટે જ પ્રસન્ન છે કે ધરોડીમાં અમૃત હોય. મિત્રો, જો કોઈ વ્યક્તિ ભગવાન ગણેશની દુર્વાથી તેની પૂજા કરે, કુબેરની સમાન બની જાય છે. ભગવાન કુબેરની પણ કૃપા તેની ઉપર પ્રાપ્ત થાય. ભગવાન ગણેશની જેની ઉપર કૃપા વરસે છે તેની ઉપર ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી. મિત્રો, ગણપતિ બાપાને દુર્વા ચડાવો છો તો એના માથા ઉપર જ અર્પણ કરવી, પરંતુ ભૂલથી પણ તેના પગમાં અર્પણ ન કરવી. ગણપતિ બાપાને આપણે ધરોડી અર્પણ કરીએ છીએ તો તે જલ્દી જ આપણાથી પ્રસન્ન થાય. મિત્રો, બીજી વસ્તુ છે મોદક. ભગવાન ગણેશને મોદકનો ભોગ છે એ ખૂબ જ પ્રિય છે. આટલા માટે મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસોમાં ગણપતિ બાપાને મોદકનો ભોગ જરૂર લગાવવો જોઈએ. આનાથી ગણપતિ દાદા જલ્દી જ પ્રસન્ન થાય અને તે આપણી મનોકામના જલ્દી જ પૂર્ણ કરે છે. શાસ્ત્રોમાં મોદકની તુલના અમૃત સાથે કરવામાં આવી છે. ગણપતિ બાપાને મોતીચૂરના લાડુ પણ ખૂબ જ પ્રિય છે. તેની સાથે જ મિત્રો, ગણપતિ દાદાને કેળા પણ પ્રિય છે. પરંતુ એક વસ્તુનું ધ્યાન રાખવું કે ગણપતિ દાદાને ક્યારેય એક કેળું અર્પણ ન કરવું, પરંતુ હંમેશા આપણે એક ડઝન કેળા અથવા તો 2 કેળા અર્પણ કરવા જોઈએ. મિત્રો, ત્રીજી વસ્તુ છે ઘી.
ઘી પણ ખૂબ જ અતિ પ્રિય છે. કોઈ માણસ ઘીથી ભગવાન ગણેશની પૂજા કરે તો તેની બુદ્ધિ તીવ્ર થાય છે. તેની સાથે જ તે વ્યક્તિના જીવનમાં બધી જ વસ્તુ પ્રાપ્ત થાય. મિત્રો, ઘીને રોગનાશક અને પુષ્ટિવર્ધક માનવામાં આવે છે. તેમજ ચોથા ઉપાય વિશે વાત કરીએ તો લાલ સિંદૂર. મિત્રો, ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ સિંદૂરનું તિલક જરૂર લગાવવું જોઈએ. ગણપતિ દાદાને તિલક લગાવ્યા બાદ આપણે આપણા માથા ઉપર તિલક લગાવવું. આનાથી ગણપતિ દાદા જલ્દી જ પ્રસન્ન થાય અને તેની કૃપા આપણી ઉપર સદા જ રહે છે. મિત્રો, આ ઉપાય કરવાથી આપણા ઘરમાં ધન સંપત્તિ અચૂક આવે છે. આ સિવાય ખીજડાના પાન. મિત્રો, ગણપતિ દાદાને ખીજડાના પાન પણ ખૂબ જ પ્રિય છે. મિત્રો, જો આપણે ખીજડાના પાન આપણે ગણપતિ દાદાની પૂજામાં અર્પણ કરીએ તો તેની સાથે શનિ ભગવાન પણ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે રામ ભગવાનને રાવણ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે ખીજડાના વૃક્ષની પૂજા કરી હતી. તેમજ મિત્રો, છઠ્ઠા ઉપાય વિશે વાત કરીએ તો ચોખાના દાણા. ગણપતિ દાદાને જો આપણે પ્રસન્ન કરવા હોય તો તેને ચોખાના દાણા પણ ચડાવવા. એક વસ્તુનું ધ્યાન રાખવું કે ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ. આખા ચોખા જ પવિત્રતમ માનવામાં આવે છે. મિત્રો, ચોખાને ક્યારેય કોરે કોરા ગણપતિ દાદાને ન ચડાવવા, તેને પલાળીને જ અર્પણ કરવા જોઈએ. ગણપતિ દાદાને પ્રસન્ન કરવાના ઉપાયો હતા, પરંતુ હવે આપણે ગણેશ ભગવાનની કૃપાથી ધન લાભ, સુખ સમૃદ્ધિ માટેના ઉપાય વિશે પણ જાણી લઈએ. મિત્રો, જે લોકો એવું ઈચ્છતા હોય કે તેના ઘરમાં લક્ષ્મી અપાર આવે અને બધા જ એવું વિચારે કે તેના ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે, તો મિત્રો, હવે આપણે ગણેશ ચતુર્થીના દિવસોમાં જો ધનલાભના અમુક ઉપાયો એવા છે કે તમારે જરૂર કરવા. મિત્રો, ગણપતિ દાદાની કૃપાથી તમારા ઘરે લક્ષ્મી માતાનો વાસ થશે. ગણેશ ચતુર્થીના દિવસોમાં સવારે વહેલા ઉઠી સ્નાન વગેરે જ કરી એક કાંસાની થાળી લેવી અને થાળીમાં ચંદનથી ઓમ ગણેશાય નમઃ લખવાનું છે. તેના પછી મિત્રો 5 મોદક રાખી દેવા. તમારે જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ મૂકેલી હોય તેને તમારે ધરી દેવા. આનાથી તમારા ઘરમાં ધન લાભના યોગ બનવા લાગશે. આ ઉપાય છે એ બહુ જ પવિત્ર છે. મિત્રો, આ ઉપાય કરવાથી ગણપતિ બાપ્પા ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે. તેમજ મનોકામનાની પૂર્તિ માટે આ ગણેશ ચતુર્થીના દિવસોમાં ગોળ અને દુર્વા ગણપતિજીને અર્પણ કરવી. આ વસ્તુ અર્પણ કરવાથી ગણપતિ દાદા એ આપણી મનોકામના જલ્દી જ પૂર્ણ કરે છે. મિત્રો, આ ગણેશ ચતુર્થીના દિવસોમાં ભગવાન ગણેશ છે એ ખૂબ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો આપણે ગણપતિ દાદાની મૂર્તિ પાસે જઈને આપણે તેને કાનમાં પણ કોઈ પણ આપણી મનોકામના જે હોય એ બોલીએ છીએ તો પણ તે આપણી મનોકામના બહુ જ જલ્દી પૂર્ણ કરે છે. પરંતુ મિત્રો, સાથે જ અમે તમને એક વસ્તુ જણાવી દઈએ કે તમને બધાને ખબર જ હશે કે મુશ્કર છે, એટલે કે મિત્રો ઉંદર એ ગણપતિ દાદાનું વાહન માનવામાં આવે છે. આથી ગણેશ ચતુર્થીના દિવસોમાં તમારા ઘરમાં ઉંદર આવે તો તેને મારવાની નહીં. મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસોમાં જ નહીં, પરંતુ ઉંદર છે એ આદિકાળથી ભગવાન ગણેશનું વાહન માનવામાં આવ્યું છે. આથી તેને ઈર્જા ન પહોંચાડવી. મિત્રો, તેને મારવું પણ નહીં. આપણે આ ભૂલ કરીશું તો ગણપતિ દાદા આપણી ઉપર કોપાયમાન થઈ જશે અને તે આપણાથી રિસાઈને તેની કૃપા આપણને પ્રાપ્ત નહીં થાય. આથી જ મિત્રો, આપણે ગણપતિ દાદાના વાહન મૂષકરને આપણે ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ઈર્જા ન પહોંચાડવી જોઈએ. મિત્રો, ગણેશ દાદાને વિઘ્નહર્ત કહેવામાં આવ્યા છે. આથી જ આપણે આપણા વિઘ્નને હરવા હોય તો આપણે ગણેશ ચતુર્થીના દિવસોમાં માટીના ગણપતિ બનાવવા જોઈએ અને કોઈ પણ શુદ્ધ આસનમાં તેને સ્થાપિત કરવા તેમજ વિધિ વિધાનથી તેની પૂજા કરીશું તો તે આપણી ઉપર તેની કૃપા વરસાવશે અને થોડાક જ દિવસોમાં આપણી ઉપર જે પણ કંઈ બાધા હશે અથવા તો વિઘ્નો આવતા હોય એકદમથી ટળી જશે. મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસોમાં તમને સ્વચ્છ અને યોગ્ય રંગના કપડાં પહેરવાની સલાહ આપવામાં આવે છે. એવું મનાય છે કે આ સમય દરમિયાન તમને લાલ, પીળા અને લીલા રંગ, ખાસ કરીને નીલમણી પહેરવા જોઈએ. આ બધા જ રંગોને શુભતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આ દિવસોમાં પૂજા દરમિયાન કાળા રંગનો ઉપયોગ ન કરવો. વાસ્તુમાં કાળો રંગ નકારાત્મક ઉર્જા સાથે સંકળાયેલો હોય, તેથી જ તેને દૂર રહેવાની સલાહ આપવામાં આવી છે. તેમજ આ દિવસોમાં પૂજાના ઉપાય વિશે પણ વાત કરીશું. વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્રકાશ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે ઉર્જા અને સકારાત્મકતા સાથે સંકળાયેલો છે. ગણેશ ચતુર્થીના દિવસે સકારાત્મક ઉર્જા આકર્ષવા માટે તમારે તમારા ઘરને, ખાસ કરીને ઉત્તર પૂર્વ દિશાને પ્રકાશિત રાખવી. જો તમે આ સ્થાન પર દીવો કરી શકો તો તે પણ વિશેષ ફળદાયી બની શકે. તેમજ મિત્રો, ભગવાન ગણેશની મૂર્તિની આસપાસની જગ્યાને ફૂલોથી સુશોભિત કરવું જોઈએ અને તેને હંમેશા પ્રગટાવવું જોઈએ. જો તમે પૂજા સ્થાન પર જ્યાં ગણપતિ સ્થાપના કરી રહ્યા છો ત્યાં રંગોળી બનાવો છો તો તે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમજ જો તમે ગણેશ ચતુર્થીના 10 દિવસોમાં ઘરના મુખ્ય દ્વાર પર આંબાના પાન અથવા તો તાજા ફૂલોની કમાન લગાવો છો તો તે તમારા માટે ખૂબ જ શુભ છે. એવું મનાય છે કે તાજા ફૂલો અને પાંદડાઓની કમાન તમારા ઘરમાં ઉર્જા લાવે છે અને આ ઉપાય ઘરના મુખ્ય દ્વાર દ્વારા સકારાત્મક ઉર્જા લાવવામાં મદદ કરે છે. આ વાસ્તુ ઉપાયથી તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ બની રહે. વાસ્તુશાસ્ત્રના મૂળભૂત સિદ્ધાંતો માનો એક સ્વચ્છતા અને શુદ્ધતા જાળવવાનો છે. તમે ગણપતિ દાદાની સ્થાપના કરો ત્યારે તમારે તે જગ્યાને સ્વચ્છ રાખવી, પૂજા સ્થળની નિયમિત સફાઈ કરવી, વાસી ફૂલ કે પ્રસાદને દૂર કરો. આ જગ્યાની શુદ્ધ ઉર્જાની શુદ્ધતા દર્શાવે છે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
મિત્રો, પ્રવાહ જાળવી રાખવા માટે મૂર્તિને હંમેશા સ્વચ્છ રાખવી. ગણેશજીની મૂર્તિને હંમેશા ઊંચા મંચ પર અથવા તો લાલ પીળા કપડાથી સુશોભિત કરવું. ભગવાન ગણેશ સાથે સંકળાયેલો રંગ શુભ અને સમૃદ્ધિનું પ્રતીક છે. મિત્રો, ભગવાન ગણેશને આ દિવસે બુદ્ધિ ગ્રહ સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં જે લોકોની કુંડળીમાં બુધ નબળો હોય તેમણે બુધવારે પોતાના ખિસ્સામાં લાલ કપડાં અથવા તો લીલો રૂમાલ રાખવો. લીલા મગની દાળ અને લીલા રંગના કપડાં ગરીબોને દાન કરવા. તેમજ દુર્વા ઘાસ તેને પણ કહેવામાં આવે છે, એ ખૂબ જ ગણેશને પ્રિય છે. આથી ગણેશને અર્પણ કરવું તો તે જલ્દી જ ખુશ થઈ જાય અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે. તમે કોઈ પણ ગંભીર બીમારીથી પરેશાન છો અથવા તો વેપારમાં સતત નુકસાન થઈ રહ્યું છે, તો સાચા મનથી ગણેશજીના મંત્રનો પાઠ કરતી વખતે દુર્વા ચડાવો. અને આ શમીના પાન પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી ભગવાન શિવને તેમના પુત્ર ગણેશને પણ અર્પણ કરવા જોઈએ. ગણેશને શમીના પાન અર્પણ કરવાથી માનસિક વિકૃતિ મુક્તિ મળે છે. અને મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસોમાં ઘરે શંખ અને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવ્યું છે. ગણેશ ચતુર્થીના 10 દિવસોમાં દરમિયાન શંખ વગાડવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. શંખને વાસ્તુ દોષ નિવારણનો એક અસરકારક ઉપાય માનવામાં આવે છે. તો ગણેશ ચતુર્થીના દિવસોએ શંખને ખરીદવાથી વ્યક્તિને મનોવંચિત ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, લક્ષ્મી પોતે સ્થિર રહે છે. જે ઘરમાં શ્રેષ્ઠ દક્ષિણાવતી શંખની પૂજા કરવામાં આવે છે તે ઘર ભાગ્યશાળી અને ધનવાન બને છે. જે ઘરમાં શંખની સ્થાપના કરાય ત્યાં ભૂત, પ્રેત, પિશાચ, બ્રહ્મરક્ષા વગેરેથી આવતું પરેશાનીઓ આપમેળે દૂર થઈ જાય છે. મિત્રો, આ દિવસોમાં ઘરે લીલા વસ્ત્રો, લીલો રંગ પ્રાકૃતિક સૌંદર્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે. ભગવાન ગણેશને લીલો રંગ ખૂબ જ પ્રિય છે. એટલા માટે લીલા રંગના વસ્ત્રો પહેરીને ગણેશને લીલા રંગના વસ્ત્રો અર્પિત કરવા તેમની કૃપા પ્રાપ્ત થાય છે. સાથે જ ગણેશ ચતુર્થીના દિવસોમાં લીલા રંગના વસ્ત્રો જરૂર ખરીદો. તેમજ પંચધાતુની ઘંટડી. ગણેશ ઉત્સવમાં 5 ધાતુઓથી બનેલી પંચધાતુ ઘંટડી નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સકારાત્મકતાને આકર્ષે છે. સૌભાગ્ય અને સમૃદ્ધિ લાવવા માટે તેને પ્રવેશદ્વારની નજીક અથવા તો ઉત્તર પૂર્વ ખૂણામાં લટકાવવી જોઈએ. ગણેશ ચતુર્થીના દિવસોમાં ઘરે ચાંદીનો કળશ ચાંદીનું ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજીને ધનના દેવતા પણ માનવામાં આવ્યા છે. એટલા માટે ચાંદીના કળશને ઘરમાં લાવવાથી ઘરમાં ધનની વૃદ્ધિ થાય છે અને તેનાથી વ્યક્તિને ઉત્તમ પરિણામ પ્રાપ્ત થાય. ચાંદી અથવા તો સોનાના સિક્કા સંપત્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ચાંદી અથવા તો સોનાના સિક્કા સારા નસીબ અને સકારાત્મકતા આકર્ષે છે. સમૃદ્ધિ અને સફળતા એને આકર્ષિત કરવા માટે તેને ગણેશજીની મૂર્તિની પાસે અથવા તો દક્ષિણ પૂર્વ ખૂણામાં મૂકવા જોઈએ.
આ ઉપાય કરવાથી તમારા ઘરમાં અપાર ધન આવશે તેમજ ગણપતિ બાપ્પા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી દેશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો તમારા સાથે શેર કરી ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું તમે નહીં ભૂલતા. મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. જય શ્રી ગણેશાય નમઃ.